મિત્રો, તમને બધાને ખબર જ છે આપણા શરીર માટે વિટામિન્સ કેટલા બધા જરૂરી હોય છે, પરંતુ શું તમને ખબર છે એક એવું વિટામિન છે જે તમારા શરીરની અંદર શક્તિથી લઈને મગજ સુધી બધી જ વસ્તુ કંટ્રોલ કરે છે અને ઘણા બધા લોકોને તો ખબર જ નથી હોતી કે તેના શરીરમાં આ વિટામિનની કમી છે અને તે લોકો આ વિટામિનની કમી સાથે જીવન જીવતા હોય છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ખાસ વિટામિન B12 વિશે વાત કરીશું, જે એક એવું પોષક તત્વ છે જે આપણા શરીરના ઘણા બધા મુખ્ય કાર્યોમાં ભાગ ભજવે છે. આ વિટામિનનું આટલું બધું મહત્વ હોવા છતાં પણ ઘણા બધા લોકોમાં આ વિટામિનની કમી જોવા મળતી હોય છે. તમને ઘણી વખત ખબર પણ નથી હોતી. જ્યારે તમે થાકનો અનુભવ કરતા હો છો અથવા તો તમારી યાદશક્તિ ઘટી ગઈ હોય અથવા તો હાથ પગમાં બળતરા અથવા તો હાથ પગમાં કીડી ચાલતી હોય તેવો અહેસાસ થવો, આ બધા લક્ષણ તમારા શરીરની અંદર વિટામિન B12ની કમીના કારણે થતા હોઈ શકે છે. વિટામિન B12 પાણીમાં દ્રાવ્ય વિટામિન છે, જે મુખ્યત્વે પ્રાણીઓના સ્ત્રોતમાંથી મળતું હોય છે, ખાસ કરીને માંસ, ઈંડા અને દૂધમાંથી. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું વિટામિન B12ના 10 શરીર માટેના શ્રેષ્ઠ ફાયદાઓ, જેની આપણા શરીરમાં શું શું જરૂર હોય છે, દરરોજ કેટલી માત્રામાં વિટામિન B12 આપણે લેવું જોઈએ અને સાથે જ આ વિટામિન B12 આપણને કયા કયા ખોરાકમાંથી સારું મળી આવે છે તેની પણ વાત કરીશું. અને જે લોકોના શરીરમાં વિટામિન B12ની કમી હોય અને તે લોકો જો વિટામિન B12ની પૂર્તિ કરવા લાગે તો તેના શરીરમાં ઘણું પરિવર્તન જોવા મળે છે. તો ચાલો કાંઈ પણ રૂકાવટ વગર આ હેલ્ધી વિડીયોની શરૂઆત કરીએ. વિટામિન B12નો સૌથી પહેલો ફાયદો હોય છે શરીરમાં શક્તિ એટલે કે ઉર્જાનું ઉત્પાદન કરવું. તમે ઘણી વખત એવો અનુભવ કર્યો હશે, કોઈ પણ કારણ વગર તમને ઘણી વખત ખૂબ જ વધુ થાકનો અનુભવ થવા લાગે છે, શરીરમાં નબળાઈ જેવું આવી જાય છે અને આપણને એમ થાય કે આપણા શરીરમાં સાવ શક્તિ પૂરી થઈ ગઈ છે. ખાસ કરીને આ વિટામિન B12ની કમીનું એક ખૂબ જ મહત્ત્વનું લક્ષણ છે, જે લક્ષણથી ઘણા લોકો અજાણ હોય છે. વિટામિન B12 તમારા શરીરની અંદર ખોરાકમાંથી શક્તિ એટલે કે ઉર્જા બનાવવામાં મહત્વનો ભાગ ભજવે છે. જે લોકોના શરીરમાં વિટામિન B12 ઓછું હોય તો તેવા લોકોને પોતાના રોજિંદા જીવનના કાર્યોમાં જેટલી શક્તિ અને ઉર્જાની જરૂર હોય એટલી શક્તિ અને ઉર્જા નથી મળી શકતી. જો તમને આખો દિવસ કન્ટિન્યુ થાકનો અનુભવ થતો હોય અથવા તો તમને સુસ્તી અને આળસનો અનુભવ થયા રાખતો હોય અને તમને આખો દિવસ નબળાઈ લાગતી હોય તો આ ખૂબ જ મહત્વનું લક્ષણ છે. તમારે તમારા લોહીની અંદર વિટામિન B12નું ચેકઅપ જરૂર કરાવવું જોઈએ. બીજો મહત્વનો ફાયદો છે હેલ્ધી લાલ રક્તકણોને બનાવવામાં. મિત્રો, તમારા લોહીના કોષો તમારા શરીરની અંદર પેશીઓ અને શરીરના મહત્ત્વના અંગો સુધી ઓક્સિજનને પહોંચાડવાનું કાર્ય કરે છે અને આ ક્રિયા ત્યારે જ સરખી રીતે થઈ શકે છે જ્યારે તમારા શરીરના લાલ રક્તકણો હેલ્ધી અને જરૂરિયાતની માત્રામાં હોય. વિટામિન B12 લાલ રક્તકણોની બનાવટમાં સીધું જ ઇન્વોલ્વ હોય છે. જ્યારે તમારા શરીરની અંદર વિટામિન B12ની કમી હોય છે તો લાલ રક્તકણો બનવાનું પણ ઘટી જાય છે, અથવા તો આપણે એમ પણ કહી શકીએ છીએ, ઘણી વખત લાલ રક્તકણો તેની બરોબર સાઇઝ અને તેના બરોબર શેપમાં ડેવલપ નથી થઈ શકતા અને તેના પરિણામે તમારા શરીરની અંદર એનિમિયા એટલે કે લોહીની કમીની બીમારી ઉત્પન્ન થઈ શકે છે અને જેના પરિણામે શરીરમાં જરૂરી માત્રામાં ઓક્સિજન બધા અંગો સુધી પહોંચી શકતું નથી અને જેના પરિણામે તમને થાક લાગવો, શરીરમાં નબળાઈ લાગવી અને ચક્કર આવવા જેવી સમસ્યા ઉત્પન્ન થઈ શકે છે. ત્રીજું મહત્વનું કાર્ય જે વિટામિન B12 આપણા શરીરની અંદર કરે છે તે છે આપણા મગજની હેલ્થને મેન્ટેન રાખવાનું. મિત્રો, વિટામિન B12 મગજના સ્વાસ્થ્યને પણ સુધારવાનું કાર્ય કરે છે. અત્યારે આપણા ઝડપી જીવન ધોરણમાં આપણે બધા લોકોએ આપણા માનસિક એટલે કે મગજના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું ખૂબ જ અગત્યનું છે અને આ જ કિસ્સામાં વિટામિન B12નું કાર્ય સામે આવે છે, કારણ કે વિટામિન B12 તમારા મગજ માટે એક પોષક તત્વનું કાર્ય કરે છે. આ વિટામિન B12 તમારા ચેતાકોષોને હેલ્ધી રાખવાનું કાર્ય કરે છે અને આ ચેતાકોષોને નુકસાન થવાથી બચાવે છે. જો તમારા શરીરની અંદર વિટામિન B12ની કમી હોય તો આ તમારા જ્ઞાનાત્મક કાર્યમાં સીધું જ અસર દેખાડે છે. આપણે સરળ ભાષામાં વાત કરીએ તો આ B12ની કમીના કારણે તમારી યાદશક્તિ નબળી પડવી, મૂંઝવણમાં રહેવું અને તણાવ અને ડિપ્રેશન જેવી તકલીફનો પણ તમારે સામનો કરવો પડી શકે છે. અને એટલા જ માટે તમારા મગજના સ્વાસ્થ્યને મેન્ટેન કરવા માટે વિટામિન B12નું જરૂરિયાત મુજબનું લેવલ શરીરમાં હોવું ખૂબ જ જરૂરી છે. વિટામિન B12 આપણા શરીરની અંદર હાડકાને હેલ્ધી અને સ્ટ્રોંગ બનાવવા માટે ખૂબ જ જરૂરી છે. મિત્રો, ઘણા રિસર્ચમાં એવું જાણવા મળ્યું છે, વિટામિન B12ની કમીના કારણે હાડકાઓના સ્વાસ્થ્ય ઉપર તેની સીધી જ અસર પડે છે. ઘણા બધા લોકોને પ્રશ્ન થાય કે વિટામિન B12 અને હાડકાના સ્વાસ્થ્યને શું લાગે વળગે? વિટામિન B12ની કમીના કારણે તમારા હાડકાની ઘનતા ઘટી જાય છે અને હાડકાની ઘનતા ઘટી જવાથી તમારા હાડકા નબળા પડવા લાગે છે.
અને જો હાડકાની ઘનતા વધુ હોય તો તે તમને ફ્રેક્ચર થવાથી બચાવે છે. જે લોકોના શરીરના હાડકાની ઘનતા ઘટી જાય છે તો તેના શરીરમાં ઓસ્ટિયોપોરોસિસ નામની હાડકાની બીમારી ઉત્પન્ન થાય છે, જેમાં આપણા હાડકાં નબળા પડી જાય છે અને હાડકાં અંદરથી ખોખલા થવા લાગે છે. આ તકલીફ મોટા ભાગે મોટી ઉંમરના વ્યક્તિઓમાં વધુ જોવા મળતી હોય છે અને એટલા માટે જ તમે જોયું હશે, મોટી ઉંમરના વ્યક્તિઓમાં ફ્રેક્ચરના કિસ્સા વધુ જોવા મળે છે. એટલે વિટામિન B12ની જરૂરિયાત મુજબ માત્રા લઈને આપણે આપણા હાડકાઓને મજબૂત બનાવી શકીએ છીએ અને આવી બીમારીઓના ખતરાથી દૂર રહી શકીએ છીએ. મિત્રો, આપણા હૃદયના સ્વાસ્થ્ય માટે પણ વિટામિન B12 એટલું જ જરૂરી છે. આપણે બધા અત્યારે જાણીએ છીએ, હૃદયને લગતી સમસ્યા હવે સાવ સામાન્ય જોવા મળે છે. પરંતુ શું તમને ખબર છે, વિટામિન B12 તમારા હૃદયને હેલ્ધી બનાવેલું રાખવામાં પણ ખૂબ જ મહત્વનું કાર્ય કરે છે. વિટામિન B12 તમારા લોહીની અંદર હોમોસિસ્ટીન નામના એમિનો એસિડને કંટ્રોલમાં રાખે છે. આ એક એવી વસ્તુ છે જે તમારા લોહીની અંદર જો વધુ વધી જાય તો આ આપણી લોહીની નળીઓને અંદરને અંદર નુકસાન પહોંચાડતું હોય છે અને જેના કારણે હાર્ટ એટેકનો ખતરો આપણા શરીરમાં વધી જાય છે. પરંતુ વિટામિન B12 આ એમિનો એસિડને બ્રેકડાઉન કરવામાં તમારી મદદ કરે છે, જેના પરિણામે આ એમિનો એસિડનું લેવલ વધી નથી જતું અને તેના પરિણામે હૃદય અને લોહીની નળીઓનું આ તંત્ર હેલ્ધી બનેલું રહે છે. વિટામિન B12 આપણા શરીરની અંદર ચામડી, વાળ અને નખને હેલ્ધી રાખવામાં એટલું જ મહત્વનું કાર્ય કરે છે. આપણે બધા જ લોકો ઈચ્છતા હોઈએ આપણી ચામડી ચમકદાર, આપણા વાળ મજબૂત અને શાઇની અને આપણા નખ પણ મજબૂત હોય, અને આ બધી જ વસ્તુ શક્ય છે જો આપણા શરીરની અંદર વિટામિન B12 જરૂરી માત્રામાં હોય. વિટામિન B12 આપણા કોષોના રીજનરેશનમાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. વિટામિન B12 નવા કોષોને બનાવવામાં અને કોષોને રિપેર કરવામાં શરીરની ઘણી મદદ કરે છે, જેની સીધી જ અસર આપણી ચામડી, વાળ અને નખના સ્વાસ્થ્ય ઉપર દેખાડે છે. જે લોકોના શરીરમાં વિટામિન B12ની કમી હોય તો તે કમીની અસર સીધી જ તે વ્યક્તિના બાહ્ય દેખાવ ઉપર પડે છે. તેનાથી તે વ્યક્તિની ચામડી ડલ પડી જાય છે અને ચહેરા ઉપર કાળા ડાઘ ધબ્બા આવી જાય છે અને તેના પરિણામે આપણો પૂરેપૂરો દેખાવ ખરાબ થઈ જાય છે. અને જો વાળની વાત કરવામાં આવે તો વિટામિન B12ની કમીથી તમારા વાળ કમજોર અને રફ થઈ જાય છે અને વાળ ખરવાની તકલીફ પણ વધુ જોવા મળે છે. એટલા માટે જે લોકો ઈચ્છતા હોય કે તેની ચામડી, તેના વાળ અને તેના નખ આ બધી વસ્તુ હેલ્ધી અને ચમકદાર રહે, તો હંમેશા એવો પ્રયાસ કરો કે તમારા શરીરની અંદર વિટામિન B12ની કમી ક્યારેય ન થાય. મિત્રો, વિટામિન B12ની રોજની જરૂરિયાત ઘણા બધા ફેક્ટર ઉપર આધાર રાખતી હોય છે. ઉદાહરણ તરીકે એક નોર્મલ એડલ્ટ વ્યક્તિને દરરોજ 2.4 માઇક્રોગ્રામ વિટામિન B12 લેવાની જરૂર પડે છે. ત્યાં એક પ્રેગ્નેન્ટ થયેલી મહિલાને દરરોજ 2.6 માઇક્રોગ્રામ અને સ્તનપાન કરાવતી માતાઓને દરરોજ 2.8 માઇક્રોગ્રામ વિટામિન B12 લેવું જરૂરી હોય છે. પરંતુ આ જરૂરિયાત સામાન્ય લોકો માટેની છે. જો કોઈ વ્યક્તિમાં વિટામિન B12ના શોષણ એટલે કે ગ્રહણ કરવામાં તકલીફ થઈ જતી હોય, કોઈ વ્યક્તિની ઉંમર વધુ છે અથવા તો કોઈક વ્યક્તિ પ્યોર વેજીટેરિયન છે, તો એવા કિસ્સામાં વિટામિન B12ની થોડી વધુ માત્રા પણ તમારે લેવી પડી શકે છે. અને જે લોકોમાં વિટામિન B12ની કમી હોય તેવા લોકોને ડૉક્ટર વિટામિન B12ની દવાઓ, ઇન્જેક્શન અને કેપ્સ્યુલ લખી દેતા હોય છે. વિટામિન B12 પાણીમાં દ્રાવ્ય વિટામિન છે, એટલા માટે આને વધુ માત્રામાં લેવાથી અથવા તો વધુ દિવસો સુધી લેવાથી તમને સામાન્ય રીતે કોઈ તકલીફ જોવા નથી મળતી. જો તમારા શરીરમાં વિટામિન B12ની વધુ માત્રા હોય તો તે વધારાની માત્રા પેશાબ દ્વારા શરીરમાંથી બહાર નીકળી જતી હોય છે. હવે વાત કરીએ વિટામિન B12 આપણને કુદરતી રીતે કઈ કઈ વસ્તુમાંથી મળી આવે છે. વિટામિન B12 મુખ્યત્વે એનિમલ બેઝડ ખોરાકમાંથી મળતું હોય છે, જેમાં છે ઈંડા, માછલી, માંસ આવા નોન વેજીટેરિયન ખોરાકમાંથી મળતું હોય છે. અને વેજીટેરિયન ખોરાક જેમ કે દૂધ, દહીં, પનીર, સોયાબીન, ઓટ્સ, મશરૂમ જેવા ખોરાકમાંથી મળી જાય છે. અને ખાસ કરીને આ વિટામિન B12ની કમી વેજીટેરિયન લોકોમાં વધુ જોવા મળે છે, કારણ કે વિટામિન B12 મુખ્યત્વે નોન વેજીટેરિયન ખોરાકમાંથી મળતું હોય છે. એટલા માટે જે લોકો પ્યોર વેજીટેરિયન હોય તો તમારે પણ ચિંતા કરવાની જરૂર નથી. ઉપર જણાવેલા વેજીટેરિયન ફૂડમાં પણ વિટામિન B12ની માત્રા હોય છે. આગળના સમયમાં હું એક સ્પેશિયલ વેજીટેરિયન લોકો માટે વિટામિન B12 કયા કયા ખોરાકમાંથી મળે છે તેના ઉપર પણ એક વિડીયો બનાવીશ, જેને જોવાનું ખાસ ચૂકશો નહીં. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.